જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકો માટે જાહેર કર્યું છે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ગાઈડલાઇન્સ, એક નોટિસ. સુપ્રીમ કોર્ટની મહત્વની ગાઈડલાઇન્સ જાહેર થઈ છે, સાથે તમામને આ પાલન કરવું પડશે. આ નિયમો છે, એ ગાઈડલાઇન્સ છે, એનું પાલન કરવાનું રહેશે. મિત્રો, તમામ ઉમેદવારો એકવાર માહિતી જરૂર નિહાળજો, શું ગાઈડલાઇન છે અને તમામ શિક્ષક ભરતીની લેટેસ્ટ ન્યૂઝ જાણવા, ખાસ અપડેટ જાણવા સબસ્ક્રાઈબ કરજો અને નવા ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન નથી થયા તો ખાસ જોઈન કરી નાખજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો શું સુપ્રીમ કોર્ટે નોટિસ આપી છે, શું ગાઈડલાઇન છે, એના ઉપર આપણે થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો, જે ઉમેદવારો જે tat tet નવી ભરતીને લઈ શિક્ષણ મંત્રીનું નિવેદન આપવામાં આવ્યું છે, નિવેદન નથી જોયું તો ખાસ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં એ નિવેદન તમે નિહાળી શકો છો. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરીએ, શું છે અપડેટ. તો મિત્રો, શૈક્ષણિક સંસ્થાઓ માટે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. સુપ્રીમ કોર્ટના તેના આદેશમાં કહ્યું છે કે દેશની તમામ શૈક્ષણિક સંસ્થાઓની વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની સમાન પોલિસી લાગુ કરવાની રહેશે. કેન્દ્ર સરકારની જે કાર્યક્રમ છે, જે મિત્રો મિડ કાર્યક્રમ જોવા મળે છે તે અમલ રહેશે અને જે અન્ડરસ્ટેન્ડ મોટિવેશન મેનેજમેન્ટ અને એમ્પથાઇઝ એમ્પાવર એન્ડ ડેવલપમેન્ટમાં જે મિત્રો અલગ અલગ જે એમ્પાવરમેન્ટ એન્ડ ડેવલપમેન્ટ હોય છે મિત્રો, એ તમામને પાલન કરવાનું રહેશે. સાથે વિદ્યાર્થીઓના માનસિક તણાવ ઘટાડવા તેમજ હકારાત્મક કરતા અટકાવવા મિત્રો, કેમ કે ઘણા એવા જે આત્મહત્યાના કેસો પણ જોવા મળી રહ્યા છે, એ અટકાવવા તમામ પ્રકારના પ્રયાસો કરવા રાજ્યને આદેશ આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે 100થી વધુ વિદ્યાર્થી ધરાવતા દરેક શૈક્ષણિક સંસ્થામાં એક માન્ય કાઉન્સેલર અને સાયકોલોજિસ્ટ તેમજ સોશિયલ વર્કરની ભરતી કરવાની રહેશે. ઓછા વિદ્યાર્થીઓ હોય તો બહારથી સેવા લેવામાં આવે. અત્યંત ઊંચી ઇમારતોમાં જે લીપો લગાવવામાં આવે છે, વિદ્યાર્થીઓને બાલ્કની પર જતા અટકાવવામાં આવશે. ટેમ્પરરી પ્રૂફ સીલિંગ ફેન લગાવવામાં આવશે. કોચિંગ સેન્ટરોમાં ફરિયાદ નિવારણ કેન્દ્ર તૈયાર કરવાનું રહેશે અને તમામ નિયમો 2 મહિનાની અંદર લાગુ કરવાની સુપ્રીમ કોર્ટનો નિર્દેશો એટલે કે ગાઈડલાઈન જોવા મળી છે. તો મિત્રો, આનાથી ઘણા ઉમેદવારો છે એમાં જે નવી ભરતીના પણ ચાન્સ જોવા મળશે, જેમાં જેવી કે જે અલગ અલગ છે મિત્રો, જેવા અટકાવવા માટે અલગ અલગ જે ભરતી કરવાની પણ જોવા અહીંયા મળી રહી છે, જેમાં કાઉન્સેલર છે, સાયકોલોજીસ્ટ એ વર્કરની ભરતી પણ અહીંયા હવે જોવા મળશે શૈક્ષણિક સંસ્થાઓમાં. સાથે સાથે મિત્રો, આવા નિર્ણયથી વિદ્યાર્થીઓનું જે એક ઉચ્ચ શૈક્ષણિક પણ અહીંયા જોવા મળશે, કેમ કે આવા નિયમો છે એ કંઈ ના કંઈ તમામ જે વિદ્યાર્થી મિત્રો છે આપણા, એમના માટે યોગ્ય રહેશે અને આ નિર્ણય છે કંઈ ના કંઈ વધુમાં વધુ જે આપણા વિદ્યાર્થી મિત્રો, આપણા બાળકો છે એ ભણવામાં આગળ વધે એ માટે થઈ અને આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન જોવા મળી રહી છે. બાકી મિત્રો, શું કહેવું છે તમારું, જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. ગાઈડલાઈનમાં શું કે યોગ્ય છે, અયોગ્ય છે. બાકી અપડેટ ખાસ નિહાળજો અને વધુ વધુ વિડીયો શેર કરશો તેવી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.